આવા ઘોર કળિયુગમાં પરચો મળવો એ બહુ મોટી વાત છે. સાહેબ, મને જ એક પરચો મળ્યો મારી નજરની સામે. અંધશ્રદ્ધામાં હું માનતો નથી, પરંતુ અને મારા જ ઘર આંગણે જે ચારણ જગદંબાઓમાં હજી પણ માં જે જગદંબાઓ છે એ હજી હયાત છે સાહેબ. એવી માં જગદંબા જેમ કહેવાય કે વરહડાના પાદરમાં થઈ ગયા માં રાજબાઈ માં, જે ખારાવાળા ખોડિયારમાં જેને કહેવાય, ત્યાંથી વરહડાથી રાજબાઈ માના ભત્રીજી એવા સોનલાઈ ગઈકાલે મારા ઘરે પધાર્યા હતા, ત્યારે એમણે જીવંત પરચો આપ્યો. અને સાહેબ, એ પરચો શું છે આવો હું તમને જણાવું. જ્યારે માતાજી મારા ઘરે આવ્યા અને ઘરે આવીને અમે કંકુ પગલા પાડવાનું નક્કી કર્યું અને કંકુ પગલા અમે લોકોએ પાડ્યા. અને માતાજીને જે વિડીયો તમારી સાઈડમાં છે, માતાજીનો જે અમે કંકુ પગલા પાડ્યા એ વિડીયો પણ સાઈડમાં ચાલુ છે. અને આ થાળી અમે લીધી હતી અને એ થાળી લઈને માતાજીએ કંકુ પગલા કર્યા અને અમારે અંદર જે અહીંયા મંદિર છે એ મંદિરના દર્શન કર્યા, માતાજી દીવો પ્રગટાવ્યો અને જે કઈ કહેવાય કે પૂજા અર્ચના કરી. એક કલાક બેઠા અને પછી માતાજી ગયા. અને ગયા એટલે રાત્રે મારા ઘરે, અમને તો કોઈને ખબર નહોતી, પણ રાત્રે મારા ઘર આંગણે મારા મમ્મી અને કહેવાય ને કે વાસણ ધોવા બેઠા અને વાસણ જેવા ધોયા એટલે રાતે કોઈને ખબર ન પડી કાંઈ પણ, કેમ કે વાસણ સુકવવા મૂકી દીધેલું. અને સવારે એમણે જોયું મારા મમ્મીએ, આ વાસણ, આ જે થાળી છે એ અમે વર્ષોથી ઉપયોગ કરીએ છીએ, વર્ષોથી અમારા ઘરે આ થાળીનો ઉપયોગ થાય છે ને આવી થાળી પાંચ છે મારા ઘરે. પણ જે ગઈકાલે અમે જે થાળી લીધી હતી સાહેબ, એ થાળીની અંદર તમે જોઈ શકો છો કે આ ત્રિશૂળ, નજીક આવો, આ ત્રિશૂળ તમે જોઈ શકો છો મિત્રો. આ ત્રિશૂળ એટલે તમે જુઓ, એક સીધું ત્રિશૂળ છે અને એક આડું ત્રિશૂળ છે. અને આ ત્રિશૂળ એટલે ખાંડિયું ત્રિશૂળ છે. જે રાજબાઈમાં હતા ને સાહેબ, એના જે કપાળ હતું એની ઉપર પણ ત્રિશૂળ હતું ને એક ત્રિશૂળ ખાંડિયું ત્રિશૂળ આછું દેખાતું, એ પણ હું તમને બાજુમાં ફોટો દેખાડું છું. આ શ્રદ્ધાનો વિષય છે. અને હજી આજ પણ આવા કળિયુગમાં જો તમે શ્રદ્ધા રાખો ને તો ચારણ જગદંબાઓ હજી પણ તમને એના એમ કહેવાય કે પરચા આપે છે. આ પરચા પાછળની આખી ઘટના જે હું તમને વિગતવાર જણાવું. જ્યારે મારા મમ્મીની ઉંમર આઠ થી દસ વર્ષની હતી ત્યારે આ રાજબાઈમાં જે પેલા કચ્છમાં રહેતા હતા, ખારાવાળી ખોડિયાર તો પછી હમણાં આવ્યા, બરાબર, કચ્છમાં રહેતા હતા ત્યારે ત્યાં બધે ગામડે ગામડે માતાજી જતા હતા. અને મારી મમ્મી જ્યારે નાના હતા ને ત્યારે એમને એક માતાજીએ કોલ આપેલો કે હું તારા ઘરે આવીશ, તું કદાચ સાસરે જઈશ ને તો પણ હું તારા ઘરે આવીશ. હવે જોગાનું જોગ બધા અલગ અલગ થઈ ગયા, મારા મમ્મી સાસરે આવી ગયા, માતાજી પછી કચ્છમાંથી અહીંયા ખારાવાળી ખોડિયાર જે અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના જે વરડા ગામ છે ત્યાં આવીને સ્થાયી થઈ ગયા, બરાબર. હવે એ લોકોને ખબર નહીં કે હું કોણ છું, મમ્મી કોણ છે, કોઈને કાંઈ ખબર નહીં. પરંતુ હું અને રણવીર ગઢવી, જોગાનું જોગ સમય જોજો તમે કે પ્રકૃતિનો મુહૂર્ત બદલાય એમ હું અને જે રણવીર ગઢવી છે, જે માતાજીના ભત્રીજા કહી શકાય એવા રણવીર ગઢવીને અમે બંને બે ભાઈબંધ થયા. એટલે જે ઇન્સ્ટાગ્રામમાંથી અમે બે મિત્ર થયા, મિત્ર થયા એટલે મમ્મીને કીધું, મમ્મી આપણે એક માતાજી છે રાજબાઈમાં, આપણે એમના દર્શન કરવા જવા છે. મારા મમ્મીએ મને કીધેલું કે હું જ્યારે નાની હતી ને બટા ત્યારે એક રાજબાઈમાં અમારા ઘરે આવતા, પણ એ કચ્છના હતા. મેં મમ્મી આ કચ્છના નથી, આ તો અહીંયા આપણે વરહડા આપણે છે ને અહીંયા અમરેલી પાસે એના છે. તે કે ના ના તો ઈ નહીં હોય. મને કહે કે ઈ ઈ માતાજી તો કદાચ કે ક્યાં છે એ મને ખબર નથી. એટલે અમે બધા ભેગા થયા અને મેં કીધું મમ્મી આપણે જઈએ. તો અમે લોકો દર્શન કરવા ગયા ત્યારે અમને ખબર નહોતી કે આ માતાજી જ છે. અને માતાજીની ઉંમર ત્યારે એકસો કે આઠ કે દસ વર્ષની હશે. અત્યારે જ્યારે અમે દર્શન કરવા ગયા ત્યારે માતાજી હયાત હતા. અમે દર્શન કર્યા એટલે નીચે ઉતર્યા, હજી ગાડીની નીચે ઉતર્યા ને તેમના બે ભત્રીજા આવતા હતા. મારા મમ્મી ઓળખી ગયા કે આ લે આ તો ઈ જ છે કે. હજી ગાડીની નીચે પગ મૂક્યો ત્યાં કે આ તો ઈ જ છે. અને મારા મમ્મી હેઠા ઉતર્યા અને રાજબાઈ માને જોઈને એમને એમ થયું કે ઓહો, સાક્ષાત માતાજી, જેમ કહેવાય ને કે માતાજી એમ બેઠા થયા અને માતાજીએ ખમકારા કર્યા અને એનો વિડીયો પણ મારી પાસે છે. માતાજી પાસે પછી મેં વિડીયા પણ બનાવ્યા છે, બરાબર. ત્યારે પણ માતાજી બેઠા થયા અને અમને દર્શન આપ્યા અને પછી દર્શન કરીને અમે પાછા ઘરે આવ્યા રાબેતા મુજબ. અને ત્યારે મારા લગ્નની કંકોત્રી દેવા ગયા હતા ત્યારે પણ માતાજીને કોલ તો યાદ જ હશે. માતા માં કોને કહેવાય, કોલ યાદ જ હોય. પછી માતાજી થોડાક સમય પછી દેવલોક પામ્યા. માતાજી દેવલોક પામ્યા ત્યારબાદ એક વર્ષ થયું માતાજીને અને વરહડા ગામમાં આઈ શ્રી રાજબાઈ માનો પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ આવી રહી હતી અને મંદિરના નવ નિર્માણના લાભાર્થે આ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ નવ ડિસેમ્બરે માતાજી જે દેવલોક પામ્યા હતા ને ત્યારના દિવસે તો રણવીરભાઈ અને માં સોન સોનલાઈ આ બધા મારા ઘરે આ ટૂંકમાં અહીંથી નીકળ્યા હતા એટલે કે આપણે આમંત્રણ દઈને જઈએ, એટલે આમંત્રણ દેવા આવ્યા. જૂનો નાતો તો અમારે નીકળ્યો તો માતાજી હારે, તો આમંત્રણ દેવા આવ્યા. એટલે અમને થયું કે આપણે માતાજીને, જો કે માં ચારણ જગદંબા જયારે ઘરે આવે ને ત્યારે એના કંકુ પગલા તો હોવા જ જોઈએ. એટલે કંકુ પગલા પાડવાનું નક્કી કર્યું. અમે પગલા પાડ્યા, જે તમે સાઈડમાં વિડીયો જોઈ શકો છો કે માં સોનલાઈ જે કંકુ પગલા પાડે છે, માતાજી માતાજી જે કંકુ પગલા પાડે છે અહીંથી તમે જોઈ શકો છો મિત્રો. પછી માતાજી અહીંયા અંદર દર્શન કર્યા અને દર્શન કર્યા બાદ તોય તે અમને તો ખબર જ નહીં કે આ શું છે. માતાજી દર્શન અચાનક જ તે ઘટસ્ફોટ થયો કે ભાઈ અમને કોઈને ખબર નહીં કે એ લોકો આવવાના છે અને ઘરે આવી ગયા છતાંય મને તો ખબર જ નહીં. અને આવ્યા અને કંકુ પગલા અમે કર્યા, દર્શન કર્યા, માતાજી કલાક બે કલાક બેઠા. અને પછી જયારે સવારે મેં તમને જેમ કીધું એમ કે સવાર પડી, બરાબર, આ બીજે દિવસે એ જે આ થાળી છે એ થાળી, આ થાળીની અંદર તમે જોઈ શકો છો કે આ જે ત્રિશુળ પડ્યું છે, બરાબર, આ માતાજીએ કંકુ પગલા પાડ્યા ત્યારબાદનું ત્રિશુળ છે. મારા ઘરે આવી પાંચ થી સાત થાળી છે. મેં જે વાત કરી એમ કેમ કે આની અંદર અમે રોજ બરોજ પાંચ થી સાત વર્ષમાં ક્યારેક તો આ ત્રિશુળ દેખાય ને, અને આવી પાછી પાંચ થી સાત થાળી છે, એકઈમાં આવા ત્રિશુળ નથી. કદાચ ત્યાંથી કોકે કરીને આપ્યું હોય તો આપણી પાસે તો આવી પાંચ થી સાત થાળી છે, તો બધી થાળીઓમાં એક એક ત્રિશુળ હોવું જોઈએ. એક ત્રિશુળ નહીં પરંતુ બબ્બે ત્રિશુળ, એ પણ ખાંડિયા ત્રિશુળ જે રાજબાઈ માના કપાળ ઉપર હતા એવા.
તો પછી વિચાર આવ્યો કે હારું આ બધું મેં પછી રણવીરભાઈને ફોન કર્યો, મેં રણવીરભાઈ આવું થયું છે. પછી માતાજીને કીધું, માતાજી પછી એમના મમ્મી હારે વાત થઈ તો એમના રણવીરભાઈના મમ્મીએ પણ એવું કીધું કે કદાચ માતાજીએ કાંઈ પૂછો તો તમારા મમ્મીને કાંઈ કીધેલું છે. પછી મારા મમ્મીને મેં પૂછવામાં આવ્યું, મમ્મી મેં તમને કાંઈ માતાજીએ કાંઈ કીધેલું છે? એ કે હા, જ્યારે હું નાની હતી ને ત્યારે મને કીધેલું કે હું તારા ઘરે આવીશ. માતાજી જ્યારે હયાત હતા ત્યારે મારા ઘરે ન આવી કે ને, એટલા માટે સાહેબ જુઓ તો ખરા એમણે પ્રગટ પરચો પૂર્યો કે હું હું હજી તારા ઘરે મેં તને જે કોલ આપ્યો છે, મેં તને જે વચન આપ્યું છે એ હું પૂરું કરું છું. માતાજી આજે આવો પરચો આપ્યો. અને છ માં બધી સરખી થાળી છે, તમે જુઓ આ થાળી ઈ જ છે, બરાબર? આ થાળીમાં નથી કોઈ પણ પ્રકારનું, એક પણ પ્રકારનું તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ નિશાન નથી. પણ આ થાળીમાં જે રીતે માતાજીએ પગલું મૂક્યું હતું ને, એક ઊભું ત્રિશુલ છે અને એક બીજી રીતે જેમ માતાજી અંદર ગયા એ ત્રિશુલ છે, તમે જોઈ શકો છો. આવા પરચા માડી પૂરે છે. હજી આજ પણ આવા હળા હળ કળિયુગમાં જો તો માનવા વાળા હોય ને તો માવડિયું હજી બેઠી છે સાહેબ. એટલે જ કદાચ માં ચારણ જગદંબાઓને હજી આજ પણ જાગતી જોતું કહી શકાય સાહેબ. હે હજી પણ એના થડા જાગે છે, હે ફડાક ઉફડાક એના થડા થતા હોય અને માડી એમ કહેવાય કે હજી પરચાઓ આપે છે. ખરેખર કોક વરસડા જાવ, તાલુકો અમરેલી અને જિલ્લો અમરેલી, તો માં ખારાવાળી ખોડિયાર, હે માં રાજબાઈ અને માં સોનલાઈના અવશ્ય દર્શન કરજો. મિત્રો આ વિડીયોને બને એટલો શેર કરો, કારણ કે આવા કળિયુગમાં આવો પરચો મળવો ને એ બહુ મોટી વાત છે.